તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. મિત્રો, ફરીથી નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો જોવાની મજા આવશે. તો મિત્રો, આ આપણી થોડીક ખડેલી છે જે વરસાદના કારણે આપણે વાડાની અંદર પૂરેલી છે. વધારે તો ખડેલી આપણી બારે બાંધેલી છે. આ તો થોડોક કીચડ હતો એના કારણે આપણે વાડાની અંદર પૂરેલી છે. બાકી તો બધી ભેંસો ને બધી ખડેલી બારે જ હોય છે. અને એક ખડેલી પણ વતરમાં છે, તો આપણે બે બુલ પણ અંદર પૂરેલા છે, તો એ પણ હું તમને દેખાડું. તો મિત્રો, ડેલી તમે વિડીયો જોતા હશો તો તમને ખબર જ હશે, આજે આપણે ફાર્મ ઉપર વિડીયો બનાવીએ છીએ, કારણ કે આગલો વિડીયો આપણે બનાવ્યો હતો એ જંગલની અંદર બનાવ્યો હતો. તો ફાર્મ ઉપર કેટલી ભેંસોને કેવી રીતના બાંધેલી હોય છે એ પણ હું તમને કન્ટિન્યુઅસ બતાવીશ. અને આ છે ખડેલીઓ આપણી જે વાડામાં પૂરેલી. મિત્રો, આ ત્રણેય ખડેલી 12 મહિનાની છે. તો એ પણ જો 12 મહિનાની અંદર કેટલી હાઇટ લંબાઈ કરેલી છે. અને આ ખડેલી તમે જુઓ છો એ દોઢક વર્ષની છે, આજે કદાચ હીટમાં છે. એટલે બે બુલ પણ આપણે વાડાની અંદર મૂકેલા જ છે. અને આ ખડેલી છે પૂરેપૂરી 2 વર્ષની છે. તો આવી જ રીતના ઘણી બધી ખડેલીઓ આપણી બારે પણ બાંધેલી છે. તો હું બનતી કોશિશ કરીશ કે તમને બધી ખડેલી દેખાડી શકું. અને મિત્રો, કોમેન્ટ કરતા રહેજો વિડીયોની અંદર, એટલે વિડીયો બનાવવાની મજા આવતી રહે. તો જુઓ મિત્રો, હાઇટ લંબાઈની એકદમ વજનદાર થવાની આગળ જતા. અત્યારે હાલ 2 વર્ષની છે, આ વખતે ગાભણ થઈ જશે એવી શક્યતા છે. અને મિત્રો, વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને સારા સારા વિડીયો તમને જોવા મળતા રહે. વધારે પૂરતા આપણા જ ફાર્મના વિડીયો આવે છે, તેમ છતાં હું ક્યાં જાઉં એટલે તમારા માટે સ્પેશિયલી વિડીયો બનાવું છું કે બધા આપણા મિત્રો જોઈ શકે બની નસલને. તો મિત્રો, બારે જે ભેંસો બાંધેલી છે એ બધી હું તમને એક એક કરીને દેખાડું. તો મિત્રો, આગળ પાછળ ભેંસો આપણી ઘણી બધી તૈયાર થતી હોય છે, તેનામાંથી એક ભેંસ આ પણ તૈયાર થાય છે. હજુ મહિના દિવસની વાર છે. એકદમ જૂની નસલની છે આપણી ભેંસ, ઘરની બ્રીડ, હોમ બ્રીડ. સિંગમાં થોડી હાલો, જેને હાલી કહેવાય એ ટાઈપની છે, પણ દૂધમાં મિત્રો એક નંબર છે. તૈયાર થશે એટલે હું તમને એની અડર ક્વોલિટી એવી રીતના દેખાડીશ.
અને જાતે મિત્રો આપણે 18થી 20 લીટર આ ભેંસની અંદર આપણે દૂધ દોવેલું છે. પ્લસમાં આ ભેંસ છે એ અત્યારે લગભગ ચોથા વેતરની અંદર ગાભણ છે. એ પણ મહિનો દિવસ આરામથી લઈ લેશે. તો જે જે ભેંસ તૈયાર થતી હશે એ પ્રમાણે હું તમને વિડીયો દેખાડતો રહીશ. તેમ છતાં પણ આજે તમે એકવાર વિડીયોની અંદર જોઈ લો, સારી એવી દૂધવાળી. અને મિત્રો વધારે પૂરતો આપણો સેલનું નથી કે ઘણા બધા મિત્રો પૂછતા હોય છે કિંમત શું, કિંમત શું. મિત્રો તમે રૂબરૂ આવો તો આપણે તમે જે ભેંસ પસંદ કરો એ ભેંસ આપણે આપી શકીએ. ઘણા મિત્રો મોબાઈલ ઉપર પણ કિંમત પૂછતા હોય છે, તો મોબાઈલ ઉપર કોઈ દિવસ કિંમત પરફેક્ટ આવવાની નથી. અને મોબાઈલ ઉપર તમે જે ભેંસો જુઓ અને રૂબરૂમાં તમે ભેંસો જુઓ એમાં ઘણો બધો ફરક આવતો હોય છે. ક્યારે પણ મિત્રો ભુજ આવો તો એકવાર કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આપણી ફાર્મની તમારી મુલાકાત લેવી હોય તો લઈ શકશો. અને મિત્રો સેલ માટે નથી, હરેક વિડીયોમાં હું કહેતો હોઉં છું સેલ માટે આપણે વિડીયો હશે તો આપણે અલગથી દેખાડશું. તો બીજી પણ ઘણી બધી ભેંસો છે એ પણ હું તમને દેખાડીશ. અને મિત્રો આ પાડી છે એ બે પાડી 10-10 મહિનાની છે. તો એની પર તમે એકવાર સિંગ ક્વોલિટી જોઈ લો. જે આપણો મોટો બુલ હતો એ બુલની છે. અને ડેલી તમે વિડીયો જોતા હશો એટલે તમને ખબર જ હશે. અને આગળ દિલીપભાઈ મિલ્કિંગ સ્ટાર્ટ કરી દીધી છે. તો એ પણ હવે આપણે 9 મહિનાની ગાભણ છે એ હાલ આપણે મૂકી દઈશું. અત્યારે હાલ મૂકવાની જ છે. અને મિત્રો આપણે આ ભેંસનું લાઈવ મિલ્કિંગ કરાવેલું છે આગલા વર્ષનું. કદાચ કોઈ ભાઈ નવા હો તો એકવાર વિડીયો જોઈ લેજો. સાંજના ટાઈમે આપણે મિલ્કિંગ કરાવી હતી લાઈવ. 8.5 કિલો દૂધ દુવેલો હતો અને આપણે પરફેક્ટ દૂધ માપીને પણ દેખાડ્યો હતો. તો એ જ ભેંસ છે. હાલ અત્યારે મહિના દિવસની અંદર અંદર તૈયાર થઈ જશે. તો અત્યારે મૂકવાની જ છે ભેંસને. તો મિત્રો બીજી તમે ખડેલી જોયું કે વાડાની અંદર હતી અને આ ખડેલી જે અમુક અમુક જે બારે છે એ હું દેખાડી દઉં બરાબર રીતે. તો આ ખડેલી પણ તમે જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટીની, એકદમ જે રાઉન્ડ સિંગ કહેવાય એ નનકા સિંગ બનાવશે સારી રીતે. અને આ ખડેલી પણ જુઓ. તો મિત્રો ક્વોલિટી તો તમારી નજરની સામે જ હોય છે હરેક વિડીયોની અંદર. અને વિડીયો પણ મિત્રો તમને ગમે તો એકવાર કોમેન્ટ કરજો જરૂરથી, એટલે મને વિડીયો બનાવવાની પણ મજા આવે અને તમને લોકોને વિડીયો જોવાની પણ મજા આવે. તો આવી જ રીતના બધી ભેંસો આપણી બાંધેલી જ હોય છે. આ ખડેલી પણ જુઓ, 1.5 વર્ષની કે 2 વર્ષની એવી જ રીતના છે.
અને મિત્રો, વરસાદ પડ્યો છે સારો એવો આગલા દિવસે, તો થોડોક કીચડ પણ થઈ ગયો છે. તેમ છતાં પણ આપણી ભેંસોને કીચડનું કંઈ ફરક નથી પડતો. કીચડ હોય તો એટલે આપણી ભેંસોને ઘણી બધી મજા આવતી હોય છે. તો મિત્રો, મિલ્કિંગ ચાલુ થઈ ગઈ છે આપણી. મારે પણ મિલ્કિંગ કરવાની છે, એટલે ફટાફટ હું તમને જે ભેંસો દેખાડવાની છે ફટાફટ તમને દેખાડી દઉં. તો અમુક ખડેલીઓ બારે બાંધેલી છે, અમુક ખડેલીઓ અંદર વાડાની અંદર છે. તો મિત્રો, આવી જ રીતના આપણું કંઈક ફાર્મ છે. ઘણી બધી ભેંસો બાંધેલી હોય છે, તો વાડાની અંદર મૂકવાનું એક જ કારણ છે કે થોડીક વરસાદના કારણે કીચડ થઈ ગયો, એટલે આપણે વાડાની અંદર પૂરેલી છે. બાકી તો બધી ખડેલીઓ બારે બાંધેલી જ હોય છે. તો મિત્રો, કોમેન્ટ જરૂર કરજો વિડીયો તમને કેવો ગમ્યો. તો ફરી મળીએ આપણે વિડીયો સારા આગલા વિડીયોની અંદર. તો જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો અને આગળના વિડીયો આવા આનાથી પણ સારા હું બનાવી શકીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.